અને આમ તો છેલ્લા બે મહિનેથી તો જે લાવવા દોડા કર્યા ને તો બાપુએ લગભગ છેલ્લા બે મહિને દોડા કરે અને ભાવનગર સાઈડ થી આ કાકા પરમાર કાકા બધા બેઠા છે અને એમને ખબર છે કું બાય ચાન્સ નકર મારેથી મિસ્ટેક થાય નહીં પણ કાલે એ લોકો અહીંયા હાજર હતા અને આ પહેલી તારીખ મારી પહેલી વાર એવું બન્યું બે જગ્યાએ આ એ દાખલો છે બીજું એટલે બે જગ્યાએ ભેગું થાય એવું શક્ય નતું અને એ બધા કાલે હયાત જ હતા પણ મેં પેલા અમને હાથ જોડીને એવું કીધું કે ભાઈ તમે એક દાડો પાછળ કરી નાખો પણ મારે આ જવું જરૂરી છે આ કોઈ વાર્તા બનુ ભાઈ એવડાએ કાલ હાજર જ હતા પૂછજો પણ આજ ગમે ત્યાં જવું છું કે મારો ઠાકર કરાવે એ કરું છું મારું પોતાનું કઈ નહીં અને આમ તો ઘણા સમયથી છેલ્લા છ આઠ મહિને થી ધૂણવાનો બને જ કરી દીધો મેં ભાઈ એટલે કોઈ ધૂણ્યો તો એનો મને વિરોધ નથી પણ મારે કઈક નોખું કરવું છે ભાઈ સમજાય હે તો અવાજ આવતો નથી એ જે કરતા હોય છે ને જેનો દેવ જેવું કરતું હોય છે મને એનેથી કોઈ તકલીફ નથી પણ દુનિયા કરતી હોય એવું કરવું જરૂરી નથી આપણો નોખો ચીલો પાડો ને ભાઈ સમજાય હે એ ભાઈ એટલે સાધુ સંતો અહીં ઉપસ્થિત છે ભુવા ભક્તો છે મને કોઈનો વિરોધ નથી અને હું ગમે ત્યાં જાઉં તો આ જગત આ ગુજરાતમાં ગમે કોઈ એવું કહી દે કે બાપુની ભદરામણી કરી અને બાપુએ જો હો રૂપિયા ખીચામાં નાખ્યા તો આ માથું ઉતારી નાખી દેવાનું કે મારા સાનિધ્યમાં આવીને કોઈ એવું કહે કે બાપુએ અમારું આ કામ કર્યું અને આટલો વ્યવહાર લીધો તો આ માથું ઉતારી નાખી દેવું નથી પણ આજ દરેક સમાજના બેઠા છે મેં કોઈ દી વરણના વંડા નથી પાડ્યા પછી એ દરબાર હોય કે કાઠી દરબાર હોય રાજપૂત હોય કારડિયા હોય કે અઢારે કાઠી દરબારનો ડાયરો છે જાજો આમ તો કારણ કે માં ફોટો જોયો એટલે જાજુ શીખવવાનું ના હોય અને સમય નો અભાવ છે કારણ કે અભાવ એટલે આમ કઈ મારા પાસે મેલું નથી ચાલતી પણ હવે નોકરી મજૂરી જવાનું છે એટલે એટલે ટૂંકમાં જે કહું કે હું એ રસ્તે દોડું છું સંસ્કાર શિક્ષણ અને આ કેમ ગામો ગામ કેમ દોડું છું આમની હારે કઈ મેં નક્કી નથી કર્યું બાપુ હારે કે ભાઈ અમરેલી હું તો કેટલા હજાર નો વ્યવહાર કરશો અને બાપુ કે અહીં લાવવા વાળા કોઈ એવું કહી દે કે બાપુ એ અમારી છાય પીધી સમજાય હે ને કાઈમ કે ભાવ હોય ને એ ખાઈ લઉં એ વસ્તુ અલગ છે પણ એ આ લોહી નથી અને હું ચમ આ બધાઈન કહું છું કે કોઈ પણ જ્ઞાતિમાં જન્મા કોઈ હું એવું નથી ભેદભાવ નથી સમજાવતો પણ જેને લાગુ પડશે ને એ સમજી જશે કે જારે ક્ષત્રિયના ઘરે દીકરાનો જન્મ થાય ને તો આ ધરતી ઉપર બે વસ્તુ પેલા ગર્વ થાય કોણ છે કુળદેવીને એવું થાય કે કાલ કદાચ આનો વડવો દીવા ધૂપ કરતો કરતો જતો રહ્યો અને એની પેઢીમાં અવતર્યો છે

અને કદાચ કોક ના કડવું લાગે ફરી વાર ના બોલાવતા પણ મેં આ ધૂણવાનું એટલા બેન કરી દીધું કારણ કે મારા સામે અમુક ધૂણતા હોય ને એ હાચું કહું એટલે ડખા દી ની હરિયા કરવાના કાણીઓ કાણીઓ ના કહેવાય સમજાય હે ને એટલે કહેવાનો હેતુ એ છે કે જે આ બે વસ્તુ જ આપણને દુખી કરે એક તો વ્યસન ને એક ખોટી ફેશન આ બે મૂકી દો ને તો પચાસ ટકા દુઃખ ઓછો છે આ જીવું છું તમારે સામે સમજાય છે ના ચમ કહી કે કદાચ આ ત્રણસો કિલોમીટર કાપીને આવ્યો હોય ને તો ભલે હવે પાંચસો રૂપિયા હાટું નોકરી કરું છું પણ આમાંથી પચાસ ન તો એવા જગાડીને જઈશ તારે આ ડીઝલ પાડીને આવ્યો છું સમજાય અને આપણે હું એવું નથી કે તો હોય પરંપરા હોય પણ નાની નાની વાતોમાં બાયું સડાવી અમને કોણ છો ઓળખો હવે એટલે આ ધરતી ઉપર હારા કામ કર જગત અમથા ઓળખશે તને ભલામણ બાયું સડાય કઈ મેળ ના આવે ભયુ ભયુમાં કજિયા કરીને મૂક્યા હે હવે જાગવાનો ટાઈમ આવ્યો છે ભાઈ સમજાય હે ને કે ન મજા આવતી હા ન કે આટલામાં પૂરો કહી દઉં ભાઈ અને બોલું છો મારા છો એ સમજીને બોલું છું ને ભાઈ વાડ માં ના વિકલા સમજાયું જ્યાં લગી ને શ્વાસ લેવા દેજે બાકી જે મારા પોતાના માટે વિચારવાનું આવે ને તે દિવસે એ શ્વાસ બહાર ના નીકળવા દેજે અને બતાવી દો દુનિયામાં અને હું તો જગત એવું કઉ છું ચમ કહી શકું

તો તમ તમારે અહીંયા થાય ને એક સાનું પવાલું ખીચામ નાખ દો જો જાપાન બહાર પગ મૂકવા દઉં તો હજુ હું અહીં છું મિલકત ખુલ્લી પડી એ પણ મહત્વની વસ્તુ એ સમયનો અભાવ છે કે જે આપણે આ દુષધાર્યા છીએ કારણ કે આપણે આ જે વ્યસન કર્યું છે ને ભાઈ તમને જે આવક હું એક દેવો દાનોવો વિશે સમજાવું તમને કે દાનોવ દાનોવરિયા ને એ દેવો જેટલા શક્તિશાળી હતા પણ એમનું પતન કોણ લાવ્યું મદિરા નકર તપ તપતો એમને હાથ આમ માથે મુકન બળી ભસ્મ કરી દે હતાક કે નહીં ભસ્મા સુર આપણે આમ કરી છે તાર બાપા ની જમીન દૂર કરવી છે સમજાય એટલે આપણે એમ કેતા કે અમે ફલાણા છીએ અમે આ છીએ અમે આ છીએ આજ કેમ નથી બોલતો કારણ કે આપા વિડીયો ના ટુકડા ટુકડા કરીને કઈક અર્થ નો અનર્થ કરે આનો

મારી ગાડીમાં આમાં મહાનતા છે અમે ફલાણા છીએ એમ ફલાણા જ્યારે કહેવાય કે કોક જો બેન દીકરી ગૌત્રી હાટું માથું આપી દેવી ને તો જગત ને નવસો વર્ષ સલામ કરવી પડે તો આપણે ક્ષત્રિયના ઘરે જન્મ કહેવાય સમજાય હે કે ન મજા આવતી ન આવતી ગણાય એમ કડવું લાગતું હોય મૂકી દઉં આમાં કઈ માઇક માં જાજુ બોલું મારી ફી વધે એવું છે નહીં તમારા હાટું જાયો છું અને અહીંથી જવું તોય હવારમાં નોકરી જવાનું જ છે ત્રણ દી મારે હતો છત્રી કલાક બેઠક કરીને પાછો આજે અહીંયા આવ્યો છું એટલે કોઈ એમ કે દેવ શું તો આ શરીર ધોડે છે ને એ છે ભાઈ હું તમને એ કઉ છું કે કદાચ આપણે માનતા હોય માનતા માનતા હોય હોય કે સોમનાથ ના શિખરે બેઠો એ મહાદેવ ને માનતા હોય પણ જો જ્યાં લગીન આપણા માંથી જે દૂર દુર્વ્યસન નું આપણામાં આચરણ છે ને આ લગી આ જ્યાં લગીન જશે ને ત્યાં લગીન કોઈ ભવાની મદદ કરવા ના આવતી ભાઈ અને વાહેં જે આપણી બોન દીકરીઓ છે આ વિચારજો શું થાય આનો અંત સમજાય હે કોઈ ધૂણવાનો જ નથી ભાઈ અને કોઈ મારા ઘરે બસકો રોટલો નાખી નચ્યો પણ ધરમ હોય કાલ જગત એવું ના કે માયક લઈને બોલતા જ આવડે એમ અને સેવા મારી નોખી છે ચમ કે મારા ઠાકરને એવું કીધું છે કે મારા પરિવારનું ગુજરાન ચલાવવા હું કદાચ ટિફિન લઈને નોકરી જઈશ બાકી કોઈનું ખિસ્સું નહીં કાપવું